હલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલ વસુ ફેશનમાં.
પફ સ્લીવ બનાવવા માટે શોલ્ડર લાઇન સેન્ટરથી આપણે કેટલા ઇંચમાં ચીપટી લેવી છે, તો મારે 1.5 ઇંચે લેવી છે. તો આજે આપણે શોલ્ડર છે, શોલ્ડરની સિલાઈ ત્યાંથી 1.5 ઇંચ આ સાઈડ અને 1.5 ઇંચ આ સાઈડ, 3 ઇંચ માર્ક કરી લેશું. હવે એકવાર ચેક કરી લેવાનો છે આપણો બાંયગાળો. 8 ઇંચમાં 2 પોઈન્ટ ઓછું આવે છે, તો આપણે આપણી સ્લીવ લઈ લેવાની છે. સ્લીવ મેં ડબલ ફોલ્ડ રાખી છે અને 8માં 2 પોઈન્ટ ઓછું માર્ક કરી દઈશું. હવે અહીંયા 4 ફોલ્ડ કરી નાનો મસ્તો કટ આપી દઈશું. હવે જો તમને ડાયરેક્ટ મશીનથી ફાવતું હોય તો તમે ડાયરેક્ટ પણ કરી શકો ને નહીંતર જેટલું આપણે આ કટ આપ્યો છે એટલા ભાગમાં નાની નાની ચીપટી લઈ લેવાની છે. આવી રીતે ચેક કરી લેવાનું છે. આપણી ચીપટી બંને સાઈડની ચીપટી આવી રીતે લઈ લેવાની છે. પફ સ્લીવ છે એટલે બાંયગાળો જોવાની જરૂર નથી, નહીંતર તો આપણે આગળનો બાંયગાળો આગળ મૂકવો પડે. બંને બાંયગાળા સીધા રાખી સીધા ભાગ અંદર ને અડધા ઇંચના અંતરે સિલાઈ મારવાની છે. બાંયને ચીપટી લેવાઈ ગઈ છે. હવે બાંયનો એક સેન્ટર માર્ક કરી દેશું વચ્ચોવચ્ચ, એટલે આપણા બાંયના સેન્ટરની ખબર પડે આપણને. સેન્ટર માર્ક કર્યું. હવે બાંયને મૂકી દેવાની બાંયગાળા ઉપર. બે સીધા ભાગ અંદર, બંને ભાગ સીધા અંદર અને અડધા ઇંચે સિલાઈ આપી દેવાની છે. હવે સોય સેન્ટર ઉપર રાખી સોય અંદર મૂકી અને અહીંયાથી બાંયગાળો ચેક કરી લેવાનો છે આગળનો, કે આપણો બાંયગાળો પ્રોપર આવે છે કે વધઘટ થાય છે. તો બાંયગાળો પ્રોપર આવી જાય છે. જો બાંય વધતી હોય તો એક નાની અમસ્તી અહીંયા ચીપટી લઈ લેવાની, પણ મારી બાંય પ્રોપર આવી જાય છે એટલે હું કંઈ નથી કરતી. બાંય મૂકતા હોય ત્યારે એકેય ભાગ ખેંચવાનો નથી. મારી બાંય પ્રોપર આવી જાય છે એટલે છેક સુધી સિલાઈ મારી દઉં છું. તો રેડી છે આપણી ફૂલ પફ સ્લીવ, જોઈ શકો છો.
વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો.